અલગ પ્રકારની ચૂંટણી અને તમારી સૌની વચ્ચે આજે એટલા માટે એક અપેક્ષા લઈને આવ્યા છે કારણ કે ભારતીય લોકશાહી માં રાજનીતિ ની અંદર ચૂંટણીઓ તો અમે અનેક જોયું છે અનેક વડીલો અહીંયા બેઠા છે સિનિયર આગેવાનો પણ અહીંયા બેઠા છે ચૂંટણીઓ પણ હું માનું છું એ અલગ પ્રકારની ચૂંટણી છે તમે જોયો છે કે બે મહિના થી અમુક અહીંયા આવી અને કાયદેસર આપણે દેશી ભાષામાં લીધો તમે ના સાક્ષી જો કઈ દીધો ઉપાડો લીધો છે અમે તો વર્ષોથી રાજનીતિમાં અમે રાજનીતિમાં કેટલી ચૂંટણી લડ્યા છે કેટલી લડાઈ છે પણ ઉપાડો લીધો હોય ને એવી ચૂંટણી ક્યાંય હજી જોઈ નથી ઉપાડો લીધો જલ્દી ધારાસભ્ય થઈ જાય નક્કી વિશા વગર ના મતદારો નક્કી કરવા રાજનીતિ હોય ચૂંટણી હોય તમે કોઈ પણ વ્યક્તિ પર લોકશાહી માં ચૂંટણી આવે એટલે બોલવાનો દરેક અધિકાર હોય પણ તમે કોઈ પણ વ્યક્તિ પર તમે આક્ષેપ કરો તો તમારે આક્ષેપ ને સાબિત કરવા પડે अन्य जरिते आपने सोशल मीडिया में लिए उसे केंद्र भाई ऊपर और एक बहुत अधिक राख से पोट हैडियाँ रालपुनी बाजार है में दिखो जो के केंद्र भाई पर लगा हुए लाख से कुपेला साबित करी पड़ा मतलब चुकने आए लाख से पोकरवान अविस्तार वातान बगरवाना प्रयासों अपने करवाना जिसमें और भी तो केंद्र भाई में અને ગૌરવ એટલું કહી શકું કે જે કઈ આક્ષેપ હતો કે ભાઈ ક્યાં એ મને થી ઉલટા નું મદદ કે છે જ્યાં નામ આપું મારી જૂનાગઢ જિલ્લા સહકારી બેંક વાત આવતી હોય જૂનાગઢ જિલ્લા સહકારી બેંક એટલે ત્રણ જિલ્લા વચ્ચેની બેંક ગીર સોમનાથ પોરબંદર અને જૂનાગઢ જિલ્લો જે કઈ પ્રશ્ન ખેડૂતો ના ભાઈ ત્રણ ગામ ની અંદર ભેસાણ તાલુકાના અમુક ખેડૂતો આજે મળ્યો પણ છો મળવાનો પણ એક બે દિવસ ની અંદર એ બેનું ને 2012 ની ઘટના છે 2000 ને 12 આ 2025 સાથે જે 13 વર્ષ પહેલાનો બનાવ આ તો કિરીટભાઈ એ બેંક ના ચેરમેન છે ને બે વર્ષ થયા કિરીટભાઈ અને કિરીટભાઈ બેંક ના ચેરમેન બેઠા ને એટલે ચેરમેન તરીકેની જવાબદારી એવી અને તપાસ કરાવી ત્યારે ખબર પડ્યું 2012 થી આ રીતનું અંદર હાલતું હતું

મેરીટ ભાઈ ના નેતૃત્વમાં માત્ર બે વર્ષમાં પિસ્તાલીસ કરોડ રૂપિયા તમે હોય તો તમારું તમે શું કરો છો તમે લોકો વચ્ચે આવો બે હાજર માં પણ લોકો આવ્યા હતા દિલ્હીમાં પંજાબ ની આમ વસ્તુ ગુજરાત ગુજરાતના લોકો એ ત્રીજા પક્ષને ને ક્યારે સ્વીકાર્યો ત્યારે મહાનગરપાલિકાની ચૂંટણી પૂરી થઈ ખાતું એમનું નથી મારા વિસ્તારની વાત કરું આજ ભાઈ મારા વિસ્તારમાં આવીને ઉપાડો લઈ ગયા હતા ચોમાલીસ મારે જેતપુર નગરપાલિકાની સીટ હતી બાવીસ ઉમેદવાર મેળ્યા કોઈતા કોઈ છે વિજાદોકો કઈ ભજું કઈ દિશામાં તમારે રાજનીતિને લઈ જવાની મે કીધું કે કઈપણ સર્ટિફિકેટ આઈ છે કે જેને હવે બધા મજબૂત રીતે આ વિસ્તારની અંદર વિકાસના કામ અને કાયમી માટે પ્રાધાન્ય આઈ એવો મજબૂત ઉમેદવાર આ વિસ્તારની અંદર મળ્યો છો ચૂંટણી તો આપણે 19 તારીખે તમને ખબર નઈ પડે કે તમારી ચૂંટણી પૂરી થઈ જવાનું 19 તારીખ આ લોકોએ દુકાન ખોલી છે 19 સાંજે 6 વાગે એની દુકાન લટારું લાગી જશે

પ્રશ્નો તો જેટલા તમે નિરાકરણ કરો ને પ્રશ્નો ઊઠીને સવારે નવા નવા આવતા જ હોય છે હું ગઈકાલે રાણપુર માં આવ્યો હતો તમારી જગ્યાએ વાળી એટલે તો રાઉન્ડ મારવા ઈવન મિત્રો અમે બેઠા હતા તો સોની રજો હતી પણ જ્યાં રજો હોય ને એટલે ત્યાંથી તમને સીધું ફોન ઉપર ડિસિઝન આપ્યો કે આમ ને આમ થઈ જાય થઈ ગયું